પાટણ શહેરમાં છેલ્લા એક સપ્તાહથી પડી રહેલા વરસાદના કારણે શહેરના વિવિધ વિસ્તારના માર્ગોનું ધોવાણ થતા અને માર્ગો પર મસમોટા ખાડા પડી જતા માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓમાં અકસ્માતની સંભાવનાઓ સેવાઈ રહી હતી. ત્યારે શુક્રવારે બંધ રહેલા વરસાદને ધ્યાનમાં રાખીને પાટણ નગરપાલિકા તંત્ર દ્વારા શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ગો પર પડેલા ખાડાઓનું પુરાણ કરવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી હતી. પાટણ નગરપાલિકા તંત્ર દ્વારા શહેરના પ્રથમ રેલવે ગરનાળા પાસે પડેલા માર્ગ પરના ખાડાઓનું રોડા, કોન્ક્રીટ અને બ્લોક દ્વારા પુરાણ કરી માર્ગને સમતળ બનાવવામાં આવ્યો હતો. પાલિકા તંત્રના કર્મચારીઓ દ્વારા હાથ ધરાયેલી ખાડા પુરાણની રેલવેના પ્રથમ ગરનાળા પાસે ચાલતી કામગીરીનું પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ માહેશ્વરી, પાલિકા પ્રમુખ હિરલબેન પરમાર, કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ, ઉપપ્રમુખ હિનાબેન શાહ, બાંધકામ કમિટીના ચેરમેન મહેશભાઈ પટેલ, ભૂગર્ભ શાખાના ચેરમેન પ્રવીણાબેન પ્રજાપતિ સહિતનાઓએ ઉપસ્થિત રહી નિરીક્ષણ કરી કર્મચારીઓને ખાડાઓનું સુવ્યવસ્થિત રીતે પુરાણ થાય તે માટે જરૂરી સૂચનો કર્યા હતા. પાલિકા પ્રમુખે વરસાદના કારણે પડેલા ખાડાઓની હાથ ધરાયેલી પુરાણ કામગીરીને લઈને જણાવ્યું કે ટૂંક સમયમાં પાલિકા તંત્ર દ્વારા શહેરના તમામ વિસ્તારોમાં પડેલા ખાડાઓનું પુરાણ કરી વરસાદ સંપૂર્ણપણે બંધ રહેતા જે જે વિસ્તારમાં જરૂરિયાત જણાય તે વિસ્તારમાં ડામર રોડની કામગીરી પણ હાથ ધરવામાં આવનાર હોવાનું જણાવ્યું હતું.
આજે પાટણ નગરપાલિકા દ્વારા બાંધકામ સમિતિના ચેરમેનની સાથે સમગ્ર ટીમ અમારી કારોબારી ચેરમેન શ્રી, ઉપપ્રમુખ શ્રી તેમજ શહેર ભાજપના પ્રમુખ ભાઈ કિશોરભાઈની સાથે સમગ્ર ટીમ સાથે આજે નગરપાલિકા દ્વારા ખાડા પુરાણની કામગીરી શરૂ કરવામાં આવી છે. તેમાં વેટ મિક્સિંગ અને બ્લોકની સાથે અમે ખાડા પૂરી અને જે તકલીફ પડે છે એ સમસ્યાનું નિરાકરણ માટે આજ સાંજથી શરૂઆત કરવામાં આવી છે અને આવતીકાલથી રેગ્યુલર એ રાબેતા મુજબ કામગીરી કરવામાં આવશે.
આજે વરસાદના કારણે પાટણમાં ઠેર ઠેર રોડોમાં ખાડા પડી ગયા છે. તો આજે ખાડા પૂરવા માટે અત્યારે વરસાદ બંધ રહ્યો ત્યારે પ્રમુખશ્રી, અમારા શહેરના પ્રમુખશ્રી અને અમારા બાંધકામ સમિતિના ચેરમેન અને ભૂગર્ભના ચેરમેન બધા સાથે મળી આજે વેટ મિક્સ અને કોન્ક્રીટનો માલ લઈ અને આજે જ્યાં ખાડા પડ્યા છે મોટા, ત્યાં ખાડા પૂરવા માટે આજે કાર્યક્રમ રાખે છે અને બે ત્રણ દિવસમાં આખા પાટણના ખાડા પૂરાઈ જાય એવા અમારા પ્રયત્નો રહેશે. અને નવરાત્રી પછી જે ડામરનો પ્લાન શરૂ થશે ત્યારે નવા બધા જ રોડ છે મંજૂર કર્યા છે, વર્ક ઓર્ડર આપ્યા છે, એ રોડ પણ અમે તાત્કાલિક ધોરણે બનાવી અને સિટીને જે પ્રમાણે હતી એના પર એના કરતાં વધારે પણ સુંદર કરીશું.